તો આઈ ગયો યાર ભાઈ રાખો આ રાકેશ જીજુ મહેસાણા મહેસાણા વાળા લાયા મફળીઓ, લાયા લાયા મફળીઓ, ગુગ્ગો ને લાયા મફળીઓ.
કેમ છો મારા મિત્ર?
સો હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? તો આપણે હાલે ખેતરમાં આ સાઈડ જોઈ શકો, એન્ડ ઉપર જો આપણે વાયું હતું, તો વાય આપણે વાયો તો રાયડો, તો હું બતાવ, રાયડો ઉગી ગયો છે. આ જુઓ, જોઈ શકતા હશો ને, આપણે નવા ફુવારા હોય લાયા તા એ લગાય. બાકી આ સાઈડે રાયડો જ છે. હા રે જુઓ, બાકી આ ખેતરમાં લેટરો ફિટ કરવાની, લેટરો પેલો પડી છે. તો એ જોઈ શકો વાય ઉગ્યો જ છે. અને બાકી આપણા આ ખેતરમાં વાવવાનું છે, મતલબ આ ખેતરમાં જો શેડાવાનું હોય, થોડું પેલું કડક થઈ ગયું તો એટલે પલાળવા રાખ્યું. બાકી ગાર લગભગ વઢાવા આવ્યો તો એ વાઢવાનો હોય, ખબર નહીં ચાણા વાઢવાનો. આપણે તો ચુવાનો પવન ચાલુ થઈ ગયો, વાયરો આવતો છે. બાકી ગાર વાઢવાનો હોય, જાણે ગાર વાટશો એટલે તમે બતાવશો. બાકી હાલ હવે જઈએ ગયા વાગ્યા સી. જો હાલ સૂરજ ઢંકાઈ ગયું બધું, આમ વ્યૂ ખતરનાક આવ્યો. સાડા દસ થઈ તો હવે નીકળે આપણા ઘેર, ઘેર જઈને મળીએ. તો ભાઈ હા રહ્યો ગાર, જુઓ હુકાઈ ગયો થોડો, આમ પાકી ગયો કે ન. નીચે કમેન્ટ બોક્સ જોઈ શકો, વાઢવાનું જ છે લગભગ તો. આપણને ખબર નહીં, ઘરવાળાને ખબર વાઢવાનું કે નહીં કે અહીંયા. તો ગાઈસ, હાલ હું જઈ રહ્યો છું ખેતરમાં. જોઈ શકો આ રસ્તો જે અમે મતલબ ઇન્ટ્રો જે પહેલો આવેલો વીડિયો આમ આમ નાખ્યો હતો એ અહીંથી નાખ્યો હતો, મતલબ બહુ ઇન્ટ્રો લીધો હતો અને હું એક વીડિયો બનાવ્યો હતો જે પેલો ક્રિકેટવાળો ચેલેન્જવાળો, જે ફર્સ્ટ વીડિયો મેં કીધો આમાંથી. અને આગળ હું ઘેર જઈને vlog, એટલે સાડા અગિયાર ઘેર પહોંચ્યો. અગિયાર સાડા અગિયાર જેવું ખાધું, બાર વાગે જેવું બાર વાગે જેવું ખાઈ રહ્યો. અને પછી શેભર જ પહોંચ્યો ને શેભર જવાનું કીધું, પછી કીધું નહીં જવું, કંટાળો આવતો હતો. એટલે બે કલાકનું પછી પિક્ચર જોયું, એટલે આગળ કોઈ vlog જ બન્યો નહીં. હાલ ત્રણ વાગે ખેતરમાં જવું, હવે ખેતરમાં જઈને કોઈ બના તો બનાવી એટલે.
તાકો, અરે વાહ,
તો આવી ગયો યાર ભાઈ રાખો આ રાકેશ જીજુ મહેસાણા મહેસાણા વાળા મેહોણી ભાષા મેહોણી ભાષા બોલતો એક ફેરે
કેમ છો મારા મિત્ર? મેહોણા મેહોણા લા ચમસો લ્યા મારા ભાઈઓ, મારા વાઘ, મારા કલેજા, ચમસો
મેહોણા વલ્લા જે મેહોણી જોતા કોઈ ઈવન બદલા મેહોણી એક ભાષા.
મારા કલેજા આવો ના. રોમ રોમ.
જીજે જીરો ચિયું.
જીજે ટુ, જીજે ટુ,
હા, આપણે જીજે એટ વાળા બારહો બના.
હા જીજે ટુ વાળા બોલે ભાઈ.
દોનો ભાઈ દોનો તબાહી ના.
હમ
રાખો બાબુ જોવી યાર.
આ કાર્ટૂન
અને આ ગુગલો કરે લાયા મફળીઓ, લાયા લાયા મફળીઓ, ગુગોને લાયા મફળીઓ, ચોઈ લાયા હોય લાયા ખાઈએ મફળીઓ.
સિંગર.
આ પો પો વાળા ઘરે લઈને આ શિલડીનો ગોઠો એ ગુગલા. ગાઈસ, આપણે આવી ગયો ખેતરમાં અને એક બાર જુઓ તમે ખાલી, ચારે બાજુ કઈ હવારોનો અંધારો ચારે બાજુ, મતલબ હા સર, સૂરજ દેખાતો જ નહીં, પૂરો ગાયબ થઈ ગયો, ચારે બાજુ અંધારું કરી દીધું. બાકી પેલા મગફળી ઉખાડે ગુગલાની એની. બાકી બાકી એટલે કંટાળો વિડીયો બનાવવાનો મેં નહીં થયો હવારોનો એવું એટલે. તો ભાઈ, આ ગૂગલો જુઓ, હાલ મોબાઈલ જોવા તાકતો જ નહીં, મોબાઈલ મંચુરી આવતો એટલે. પણ જુઓ, ગૂગલો હેલિકોપ્ટર લાવ્યો, આ જુઓ ખાલી. એટલે આ તો પડી ગયું અને ખાલી એટલે બધું પડી જાય.
પડી જાય ને તે તૂટેલું.
આ જુઓ ખાલી, લાઇટ ઉપર ડીમ લાઇટ કરી દો એટલે જોજો લાઇટો થઈ.
તમે લાય તા એરી.
હા, અમે મારે હિન્દી બ્લોગમાં જોજો, હું લિંક મેકી દી, એમાં અમે પહેલાં લાયા હતા, ઓનલાઈન મંગાવી હતું.
તમે લાય તા.
હાલ ચાલુ કરેલો છે પંખો બમશે ખાલી જુઓ, થયું ચાલુ. અરે ભાઈ, ચુબાનું ફર દઈને થયું. એ જુઓ, હા, એના હાથે હાથે થાય તો ફર. એ જુઓ ખાલી, એક તો આનું તો ઊભું રાખવાનું તો જ્યું. હા, એના હાથે ભમ ભમ હલે. હા ગુગલા, એક ઊભું રાખવાનું જોઈએ. એ બિચારાને ચાર્જિંગ નહીં, નકર હાલ ઉડતું થઈ જશે. ઊભા રહેજો, આપણે બંધ કરી મેલ દઈએ. ઘેર જઈને ચાર્જિંગ થાય એટલે કાલ બતાવશો હવે બ્લોગમાં. હવે ગુગલા. હા, તો ગાઈસ, હાલ આપણા ખેતર આ સાઈડ જુઓ, પેલી સાઈડ બધા ચાર વાઢીની બાકી હોય. જુઓ, આ સી મગફળી આપણે આ ગુગલાની વાની જે અડધી વખોડી નાખી પેલી સાઈડ તમે જોતા એ જોઈ શકતા હશો. અને ભાઈ, ખાલી અંધારું તમે એક ફેરી જોઈ લો. કેટલા વાગે બધા ખબર? સાડા છ, સાડા પાંચે અંધારું એકલો. છ થી સાત વાગે ને એટલું અંધારું થઈ ગયું. બાકી હવે થોડી વાર રહીને આપણે નીકળશો ઘેર. તો વિડીયોનો એક જ કરીએ આપણે એન્ડ. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા vlog સાથે.